તો જો ફિરકી ને પીપુડો ને બધું બધું કેટલું બધું લીધું. આ જો પીપુડો કેટલો તો આવી ગયા છો પૂર દોરી લેવા નહીં.
બધા.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. અને તો ત્યાંથી ગયા હવે આજે નોકરી અને આજે કિંજલને જવાનું ઘેર, તેને મેં એકવાર જાઉં છું. હવે આ તો નાઇટમાં છે નોકરી મારા, એટલે કાલ સવારમાં ઘેર આવ્યા સીધો. બોલો વિડીયો બનાવશે, જોજો તમે. આમાં કાલ આવે, હું કાલ બ્લોગ બનાવી તો જવું નોકરી હવે.
આવજો, ગાડી લઈને જાઓ.
હોવે.
આ તો ગાડી લઈ બહુ તેજ રે. ગાડી સાફ કરી દો પેલા. ગાડી સાફ કરી દીધી તો કમ્પ્લીટ થઈ જાત. તો પાહુ આજે અમે જવાના કાકા પતંગ લેવા. આજે અમે પતંગ લેવા જવાના. કાકો નહીં આવે એટલી જ વાર, બીજો કાકો કાકો નહીં આવે એટલી જ વાર, પછી અમે જઈએ પતંગ લેવા. રાજ્યમાં બધા
નહીં ચાલે પતંગ પતંગ લાવે વગર.
ના, નહીં ચાલે.
હા, નહીં ચાલે.
શું બનાવી? શાક.
બટાકા ને રોટલી ખાવી હતા.
આઠ ભૈયો ઈ બની ગયો. હે શું જાય? પરિય જો તારા જ ઉઠે છે. પલો પલો કિંજલ કાચી જાય છે એમના ઘેર. આવજો, ઉતરણ કરજો, ધ્યાન રાખજો. તા બપોરે પડી ના જો. હા, તો ધ્યાન રાખવાનું કેવું પડે નીપરા. શું કરવું લે તારા લી સુંદરી ગોબરા તાર મધો ને મધો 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 અને મધો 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 શેરે બે દે, શેરે બે દે, શેરે બે દે. તો એને કરીએ કાકા. આ આ બુળિયો જેવું નહીં પહેરવાનું.
ઠંડી લાગે.
એને કરીએ પતંગો લેવા. પેલા નોકરી જઈશું કાકા, એમ નહીં કાકા. રાજ્યને લેવાનો હો ગામમાં અહીં. રાજ્યને લેવા નહીં. મારા માસી છોકરાને લેવાનો હોય નહીં, આમ એવું જ આવે ને. મારા કાકાને હંગાત જાહે એટલે એને લેવાનો હો. ભરે જ હું બૂટ પહેર લઉં તાર. તો હવે ન્યા કરીએ. ચલો મમ્મી આવજે.
તો રાજ્યને લઈ લીધો સર. હવે જઈએ.
અમે હવે જઈએ, અમે હું આવી ગયું.
તો મિત્રો, અત્યારે તો બહુ ટ્રાફિક ને બધો અવાજ બહુ આવે એટલે બ્લોગ બનાવે છે નહીં. અંદર જઈને બતાવ કોમ કેવું ચાલે તમને.
हाँ, यूट्यूब पे कुछ तो बोलो। हाँ, हम देखो ठोकरे ठोकम ठोक कर रहे हैं, जल्दी आ जाओ, आ जाओ।
તો ન્યા કરીએ, દોરી બોરી બધું લે. દોરી તો લીધી, પતંગ લેવાની એટલે ન્યા કરીએ. કાકા આવી ગયા સવ, ન્યા કરીએ. તો આવી ગયા સૈદપુર દોરી લેવા.
કે જઈને બતાવે.
નહીં ભાઈ બંધની દોરી લેવા આપણે જ લાયા.
દોરી લે.
ભાઈ બંધની દોરી લેવા આયા.
લાજી આપણે પતંગ લેવા જઈએ હવે.
હવે અમારી પતંગ લેવા જઈએ આગળના રોડા સૈદપુરી. એ જો આ લાઈન કેટલી છે. તો જો ફિરકી ને પીપુડો ને બધું બધું કેટલું બધું લીધું. આ જો પીપુડો કેટલો હા. તો જો આજુબાજુ બધા દુકાનો પતંગની જ દુકાનો છે. ભૂખ લાગી હતી તે પકોડી ખાવા ઉભા રહ્યા. પતંગ, ફિરકી અને પીપુડું. પકોડી ખાવા ઉભા રહ્યા હતા, ભૂખ લાગી હતી તે. હજુ રાજ્યો આવે છે. તો મિત્રો, ઘેર આવી ગયા હવે. પતંગ ને પીપુરો ને પીપુરો જો આવડું મોટું લીધું હે. પરી ઓલે અલગ પીપુરું લીધું. અરે પરી તો ખુશ ખુશ થઈ ગયા તો. આ જો આ હીરું પીપુરો અલગ લીધી આપ. માટીનું માટીનું. મારા નિવેદ ખાવાનું છે જોજો.
એવું લાગ્યું.
શું
આલી જવું પાછું.
લઈ જાઓ, કહો નહીં. હાશ. ખાલી આ હીરી પોચ પતંગ ના બાબા કેટલા? 70 રૂપિયા હીરી પોચ પતંગ ના ખાલી આ બાપા. પંજાબી પતંગ લાવે પંજાબી. તો ચલો મૂકી દઈએ બધું.
ખરીદી કરી દીધી.
હા, મૂકી દઈએ ઘરમાં બધું. પરે તારે મૂકવાનું કે હજુ કાલ ચકાવવાની પતંગો? એક ફટકારે ના ઓડા કાલ ચકાવવાની વારી મૂકી દે, ઉતરણ ઉપર ચકાવવાની હો. એટલા હું ના કહેતો તો મૂકું મારી મારી કરી મારા ઘરમાં મૂકી દે. તને કે ના કે બતંગ કે હાલ દે કે.
બૂટ સર, જૂના બૂટ.
જૂના બૂટ ના કોઈના નહીં.
હા, આવો તો બદલી ગયું તમે.
મારે હતા જૂના બૂટ કોઈ ખાઈ ગયા.
બસ પણ પતી ગયો હવે.
એ મોજા તો રે હાથ નહીં ગમે એટલા હાથવી રાખશે તો એ.
શું ખબર કોણ લઈ ગયો? તારી ઉપર મૂક્યો હતો.
મારે કેટલી જોર મોજા ખો હોય છે નવા નવા.
અમે તો પાંચમા દાડે એક જોડી લીધી મોજા.
કોણ નિત્ય? તો ચલો પીપુરો બીપુરો લઈ ઘરમાં મૂકી દઈએ.
અમારા તો મન હોય હોય કોણ.
હવે
ચાર જોડી થઈ ગયા.
ઉતરાણ ઉપર મેકવાનું ચકાવા કશું જતા તો ચકા નહીં. તો હવે મળીએ. હા, એ તો ડીજે કરવા લાયા તો ડીજે કરવા લાયા, ડીજે કરવા. તો તાપવા બેઠે, તાપવા જઈએ આપણે.
ગુડ્ડુ બની લઈ લે.
તો પરી ઘરમાં પરી બીવડાઈએ. બહુ પીડે પરી બીજી. તો આજે તો જતા પતંગો ને બધું લેવા જતા ને પરી પતંગો ને ફિરકી લેવા જતા, પીપુરો ને બધું લાયા. અને
પતંગ.
હા, બસ આ બધું લાયા. હા, બસ આજના માટે આટલું જ. બ્લોગ તમને ગમ્યો તો લાઈક કરજો, ચેનલ ઉપર ના તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય, આવજો. તો મિત્રો ઘેર આવી ગયા હવે. પતંગ ને પીપુરો ને પીપુરો જો આવડું મોટું લીધું હે. પરી ઓલે અલગ પીપુરું લીધું. અરે પરી તો ખુશ ખુશ થઈ ગયા તો. આ જો આ હીરું પીપુરો અલગ લીધી આપ, માટીનું માટીનું.
અને વસ્તુ આજે તમે હો તમારા બેન હું લીધી.
મારા નિવેદ ખાવાનું છે જોજો.
એવું લાગ્યું.
શું?
આવ લઈ જાઓ બાપા આપણે લે.